સુરતની નવી સિવિલ હોસ્પિટલ ફરી એકવાર વિવાદના કેન્દ્રમાં આવી છે. ટ્રોમા સેન્ટરમાં ફરજ ઉપરના ચોથા વર્ગના મહિલા સફાઈ કર્મચારી પર દર્દીના સગાએ હુમલો કર્યો છે. આ ઘટના બાદ મહિલા સહિતના તમામ કર્મચારીઓ તાત્કાલિક કામ બંધ કરી પોલીસ ચોકી ઉપર પહોંચ્યા હતા અને જ્યાં સુધી પોલીસ ફરિયાદ નોંધવામાં નહીં આવે ત્યાં સુધી ધરણા ઉપર બેસવાની ચીમકી ઉચ્ચારી હતી. આ ઘટનાની વિગતો આપતા સફાઈ કર્મચારીએ જણાવ્યું કે તેઓ ટ્રોમા સેન્ટરમાં સાફ સફાઈનું કામ કરી રહ્યા હતા. તેઓ પોતું મારી રહ્યા હતા તે જ સમયે એક દર્દીના સગાને ત્યાંથી પસાર થવાની ના પાડી. તેમ છતાં તે વ્યક્તિ તે જગ્યાએથી પસાર થયો અને તરત પણ તે જ રસ્તે પાછો આવ્યો. કલ્પનાબેને તેને એક તરફથી ચાલવા માટે કહ્યું ત્યારે તે વ્યક્તિ ઉશ્કેરાઈ ગયો અને ગાળો આપીને માર માર્યો હતો. આ હુમલામાં કલ્પનાબેને લોહી પણ નીકળ્યું હોવાનું જણાવ્યું હતું. આ ઘટના સમયે તે વ્યક્તિ સાથે તેની પત્ની પણ હાજર હતી. કલ્પનાબેને એ પણ આક્ષેપ કર્યો છે કે આ ઘટના બની ત્યારે ત્યાં એક પણ સિક્યુરિટી ગાર્ડ હાજર નહોતો, જેના કારણે તેઓ અસહાય બની ગયા હતા. આ ઘટના બાદ ભોગ બનનાર સહિત અન્ય ચોથા વર્ગના કર્મચારીઓએ તાત્કાલિક પોતાનું કામ બંધ કરી દીધું અને પોલીસ ચોકી ઉપર પહોંચ્યા હતા. કલ્પનાબેને જણાવ્યું કે જ્યાં સુધી પોલીસ આ મામલે ફરિયાદ દાખલ નહીં કરે, ત્યાં આરોપી સામે કડક કાર્યવાહી નહીં કરે, ત્યાં સુધી તેઓ પોલીસ ચોકીની બહાર જ બેસી રહેશે. આ ઘટનાએ હોસ્પિટલની સુરક્ષા વ્યવસ્થા ઉપર ગંભીર સવાલો ઊભા કર્યા છે. ચોથા વર્ગના કર્મચારીઓએ આ પહેલા પણ વારંવાર પોતાની સુરક્ષાને લઈને ચિંતા વ્યક્ત કરી છે.
નામ?
કલ્પના.
કલ્પનાબેન, શું ઘટના બની હતી?
પોતું મારતી હતી. પોતું મારતા મારતામાં બીનામાં ચાલવાનું ના પાડી હતી, તો એ લોકો પોતુમાં ચાલીને જતા રહ્યા. પછી પાછી બી આવ્યા તો પછી બીનું જ હતું. તો મેં કહ્યું કે ભાઈ, તમને કીધું કે પોતા મારેલામાં ના ચાલો, તો પણ તમે ચાલો છો. તો એ જાણી જોઈને ગાળો દેવા લાગ્યો ગંદી ગંદી. પછી બે જણા હતા, તે બે માણસે હાથ ચલાકી કરી ને પેલો બીજો એ છે તે પથ્થર મારવા લાગ્યો ને એની બૈરી હતી કે કોણ હતી ખબર નહીં, એણે પણ મને લાત મારી.
શું માંગ છે હવે?
એ લોકોને લાવીને અહીંયા અમારા પાસે માફી મંગાવડાવો ને કે એને અમે મારશું.
પોલીસ ફરિયાદ કરવા જાવ છો?
હા, પોલીસ ફરિયાદ કરવા જાઉં.